આજે 5મી એપ્રિલ 2025 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. શીદને રહીએ રે કંગાલ હો સંતો, શીદને રહીએ કંગાલ. જ્યારે મળ્યો મહા મોટો માલ રે સંતો, શીદને રહીએ રે કંગાલ. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ ધીરજ આખ્યાન નામનો ગ્રંથ લખ્યો, જે નિષ્કુળાનંદ કાવ્યમાં સમાવિષ્ટ થયેલો છે. એનું જે નવમું પદ, દોહ્યલો થાવું હરિદાસ રે સંતો, દોહ્યલો થાવું હરિદાસ, એ પદ છેલ્લા 19 દિવસથી આપણે સાંભળતા હતા. એની આપણે ગઈકાલે સમાપ્તિ કરી. આજે આ ધીરજ આખ્યાનનું એના પછીનું પદ એટલે કે 10મું પદ, એનો આપણે પ્રારંભ કરી રહ્યા છીએ. શીદને રહીએ રે કંગાલ હો સંતો, શીદને રહીએ રે કંગાલ. આમાં સંત શબ્દ આવે અને સંતના નામનો, સંત સમુદાયનો ઉલ્લેખ કરવામાં આવે એટલે આપણે સૌ સંસારી હરિભક્તો બાજુ ઉપર તરી જઈએ અને આપણે એમ વિચાર કરીએ કે આ તો સંતોના માટેની વાત છે. શ્રીજી મહારાજે અને ગુણાતીત ગુરુ પરંપરાએ આપણને એ શીખ આપી છે, ત્યાગી હોય, ગ્રહી હોય, બાઈ હોય, ભાઈ હોય, ગરીબ હોય, તવંગર હોય, દેશનો હોય, વિદેશનો હોય, બધાએ પોતાના સાધના માર્ગની અંદર સંત તો સાધુ તો થવું જ પડશે. સાધુ થવું એટલે કે સંતના કપડાં પહેરવા એ પર્યાપ્ત નથી. એનો ગર્ભિત અર્થ એવો થાય છે કે સંતના જીવનની અંદર જે સમજણ છે, આજ્ઞા ઉપાસનાની દ્રઢતા છે, નિયમ ધર્મની દ્રઢતા છે, અને ભગવાનને કરતા હરતા જાણીને, આત્મનિષ્ઠા દ્રઢ કરીને, પંચ વિષયના વિષયનો ત્યાગ, સુખનો ત્યાગ કરીને ભગવાનનું ભજન કરે છે. એવી સમજણ અને એવી આધ્યાત્મિકતા તો ત્યાગી ગ્રહી દરેકે સિદ્ધ કરવાની જરૂર છે. જ્યાં સુધી નિર્વાસિત નહીં થવાય, જ્યાં સુધી દેહભાવનો ત્યાગ નહીં થાય, જ્યાં સુધી પંચ વિષયને વિશે આપણને જે આસક્તિ છે ટળશે બળશે નહીં, અને જ્યાં સુધી પ્રગટ પુરુષોત્તમ નારાયણના પ્રગટ સ્વરૂપમાં પ્રતીતિ નહીં આવે, ત્યાં સુધી આપણા માટે અક્ષરધામના દરવાજા બંધ છે. સુખી થવું હોય, શાંતિનો અનુભવ કરવો હોય, ભગવાનનો આનંદ અખંડ અનુભવવો હોય, તો ગ્રહી કહેતા સંસારી હરિભક્ત હોય એને પણ સંત થવાની જરૂર છે. એટલે સમજી લો કે ભલે નિષ્કુળાનંદ સ્વામીએ અહીંયા સંતોને ઉદ્દેશીને પદ લખ્યું હોય, પરંતુ એ પદ એટલા જ પ્રમાણમાં આપણને પણ લાગુ પડે છે. શીદને રહીએ રે કંગાલ રે સંતો, શીદને રહીએ રે કંગાલ. એ જ્યારે મળ્યો મહા મોટો માલ રે સંતો, શીદને રહીએ રે કંગાલ. નિષ્કુળાનંદ સ્વામી આપણને સૌને ભગવાન સ્વામિનારાયણના ઉપાસકને સમજાવે છે કે આપણે અનાદિ અનાદિકાળથી જીવાત્માના રૂપની અંદર ઘણા ઘણા દેહ ધારણ કર્યા અને દરેક જન્મની અંદર આપણે કંગાલપણાનો અનુભવ કર્યો છે, કંગાલ થઈને રહ્યા છીએ, ભીખ માગતા રહ્યા છીએ, ગરીબ રહ્યા છીએ, વિષયને આધીન થઈને રહ્યા છીએ, ઇન્દ્રિયો અંતઃકરણ અને મનના ગોલા થઈને રહ્યા છીએ, દેહને પંપાળતા આવ્યા છીએ. ક્યારેય પણ ક્યારેય પણ ભગવાનના શરણમાં જઈને આત્મનિષ્ઠાનો અનુભવ નથી કર્યો. એટલા માટે સ્વામી સમજાવે છે કે મહા મળ્યો છે મોટો માલ રે સંતો, શીદને રહીએ રે કંગાળ. તે સમયની અંદર આપણે અનુભવ જોઈએ, ઇતિહાસ સંપ્રદાયનો વાંચીએ તો ખ્યાલ આવશે કે એ સમયના મહારાજના જે સંતો હતા એમને કયો માલ મળ્યો હતો? રહેવા માટે ઝૂંપડું પણ નહોતું. મહારાજ એમને ટાટ પહેરાવતા હતા. મહારાજ એમને ખટરસનો નિયમ આપીને ગોળા ખવડાવતા હતા. મહારાજની આજ્ઞાથી સાધુતા રાખીને વિચરણ કરતી વેળાએ અજ્ઞાની લોકોના માન, અપમાન, તિરસ્કાર અને ગાળો સહન કરવા પડતા હતા. ઘેલા નદીના કાંઠે ઉઘાડામાં, ગરમીમાં, કડકડતી ઠંડીમાં અને ચોમાસાના વરસાદના પ્રપાતની અંદર સૂવું પડતું હતું. એમને કયો માલ મળ્યો હતો? અને સ્વામી અહીંયા આગળ કયા માલની વાત કરે છે અને શા માટે કહે છે કે તમે કંગાલ ન રહો, કંગાલપણું છોડો? ત્યાગી થયા પછી, ભક્ત થયા પછી, ભગવાન પુરુષોત્તમ નારાયણની શરણાગતિ સ્વીકાર્યા પછી આપણને ભગવાન પુરુષોત્તમ નારાયણના વચનમાં, આશીર્વાદમાં, આદેશમાં અને આજ્ઞામાં વિશ્વાસ ના આવતો હોય તો આપણે કંગાલ છીએ. શ્રીજી મહારાજે ધર્મધુરા ધારણ કરી ત્યારે રામાનંદ સ્વામી પાસે બે વરદાન માગ્યા, જેનો ઉલ્લેખ પ્રથમના 70માં વચનામૃતમાં કરવામાં આવ્યો છે કે સ્વામી મને એવા વરદાન આપો કે તમારો જે ભક્ત છે એને એક વીંછી કરડાનું દુઃખ આવવાનું હોય તો મને મારા એક એક રૂમની અંદર કરોડ કરોડ વીંછી કરડાનું દુઃખ મને આવે, પરંતુ તમારો ભક્ત ક્યારેય પણ દુઃખી ન થાય. અને બીજું વરદાન સ્વામી મને એવું આપો કે તમારા ભક્તના ભાગ્યની અંદર રામ પાત્ર લખ્યું હોય, ભિક્ષા માગવાનું લખ્યું હોય, એટલી ગરીબાઈ લખી હોય, એ રામ પાત્ર મને મળે, પરંતુ તમારો ભક્ત અન્ન વસ્ત્રને આબરૂએ કરીને ક્યારેય પણ દુઃખી ન થાય. રામાનંદ સ્વામી વરદાન સાંભળ્યા પછી આશીર્વાદ પણ આપ્યા છે. તો આ વરદાન કોણે માગ્યા છે? આપણા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજે. કોના માટે માગ્યા છે? આપણા સૌના માટે. હવે એ સહજાનંદ સ્વામીને આપણે ભગવાન માનીએ છીએ ખરા? છાતી ઉપર હાથ રાખીને તપાસ કરજો.
ભગવાન માનવાની વાત તો બાજુ ઉપર રહી, આપણે સહજાનંદ સ્વામીને સાચા બોલા માનીએ છીએ. જો ભગવાન સહજાનંદ સ્વામીને ભગવાન માનતા હોઈએ, સાચા બોલા માનતા હોઈએ, તો મંદિરમાં ઠાકોરજી આગળ હાથ જોડી ઊભા રહી દર્શન કરતી વેળાએ આપણે આ જગતના સુખ ન માગીએ, દેહના સુખ ન માગીએ, કારણ કે ભગવાન અને સંત આપણા માતા પિતા છે, આપણે એમના સંતાન છીએ અને સંતાનની તમામ પ્રકારની જવાબદારી એના માતા પિતાના માથા ઉપર છે. કંગાલપણું એટલે કે ભગવાને આશીર્વાદ આપ્યા છતાં પણ વિશ્વાસ ન રહે અને આ જગતના સુખના માટે, હંમેશના માટે ભિખારી વેડા કર્યા કરીએ, આપો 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 આપો. બ્રહ્મ અને પરબ્રહ્મ આ લોકની અંદર આ દુનિયાના સુખ આપવા માટે નથી આવ્યા. દ્રષ્ટિ માત્ર કરીને અનંત કોટી બ્રહ્માંડનું સુખ આપી શકે એમ છે, પણ એ તમામ સુખમાંથી આસક્તિ, પ્રીતિ, વાસના તોડાવી બ્રહ્મરૂપ કરી ભગવાનના ધામના અધિકારી કરવા અને ભગવાનના સુખે સુખિયા કરવા માટે મહારાજ અને સ્વામી આ લોકની અંદર પધાર્યા છે. ભગવા કપડાં પહેર્યા પછી, પ્રગટ ભગવાનના ચરણ કમળ પકડ્યા પછી પણ આપણામાં કંગાલપણું જતું નથી, કારણ કે અજ્ઞાન છે. આના અનુસંધાનની અંદર આપણે વિશેષ ચિંતન આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.